ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ, જેનો ભાગ આજે બીજો, ખંડ બીજો, ઓખાને વરદાનનો લાભ, એ કથા આપણે વાર્તા રૂપે સાંભળીશું, જેથી તમને આ વાર્તા રૂપે કથા સાંભળવી ખૂબ જ ગમશે. ઓખાહરણ ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા ખૂબ જ છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, ટાઢિયો, એકાંતર્યો તાવ, રોગ જેવા નથી પરિવારના સભ્યોને આવતા. આ સાંભળવાથી પરિવારના સભ્યોમાં તાવ જેવા રોગ, ઘણા બધા રોગ હોય છે તે નજર પણ નથી નાખતા. તેવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે જ્યારે ભગવાન તાવને દોરડેથી બાંધ્યો હતો ભગવાન શ્રી કૃષ્ણએ, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે મહારાજ, હે મહારાજ, હરિવાણી બોલશે એને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે સાંભળે ઓખાહરણ તેના જો સપનામાં પણ જઈશ તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ચૈત્ર માસમાં જે વ્યક્તિ ઓખાહરણ સાંભળશે, એકવાર સાંભળશે તેના ત્યાં વર્ષમાં પણ ન જાવ, જે બે વાર સાંભળશે તેને દેખીને જ નાસી જવું અને જે ત્રણ વાર સાંભળશે તેના જન્મમાં ન દેખાવ. આવો કોલ આપીને તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી જ ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ તો આપણે સાંભળ્યું ઓખાહરણ સાંભળવાનું મહત્વ. હવે આપણે સાંભળીશું ઓખાહરણ ભાગ બીજો, ખંડ બીજો, વાર્તા સ્વરૂપે ઓખાને વરદાન, વરદાનનો લાભ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો જય શ્રી રાધે કૃષ્ણ પરમાત્માને નમઃ. રાજા જન્મેજયને કથા સંભળાતા વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, એકવાર અતિ તેજસ્વી ભગવાન ભોળાનાથ ગંગા કિનારે જેની શોભા રમણીય હતી ત્યાં માતા પાર્વતી સાથે ક્રીડા વિહાર કરવા માટે ગયા. ત્યાં સર્વ ઋષિ મુનિઓએ શોભાથી સુશોભિત સર્વતુક વનમાં સર્વ અપ્સરાઓ તથા ગંધર્વો રાજક્રીડા કરી રહ્યા હતા. પારિજાત તથા શૈતાનક કલ્પવૃક્ષના પુષ્પો દ્વારા તે નદીનું કિનારાનું સમગ્ર આકાશ સુગંધિત મધુમધતું હતું. વેણુ, વીણા, મૃદંગ અને પર્ણ વગેરે શસ્ત્રો વાઘોથી મધુર ધ્વનિથી સાથે અપ્સરાઓનું મનમોહર ગીત ભોળા શંભુ સંભળાવી રહ્યા હતા. વળી અપ્સરાઓના સમૂહો સૂત તથા માગધોના વેશ ધારણ કરીને દેવાધિદેવ ભોળાનાથે પુષ્પમાળા તથા લાલ વસ્ત્રો ધારણ કર્યા હતા. આથી તેઓ અતિ સુંદર લાગી રહ્યા હતા. પછી તેમણે દેવોના દેવ મહેશ્વરનું પૂજન પણ કર્યું.
પછી ચિત્રલેખા નામે અપ્સરા ઉમાદેવીનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા લાગી. ત્યારે પાર્વતીજી અતિ આનંદિત થઈને ખૂબ જ હસ્યા હતા. અપ્સરાઓ સમૂહો પણ આ રીતે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી રહેલી ચિત્રલેખા જોઈને ખૂબ જ હાસ્ય કરતા હતા. ચિત્રલેખાને જોઈ ખૂબ જ હસી રહ્યા હતા. બીજી તરફ ઉમા માતાની આજ્ઞાથી રુદ્ર મહાપ્રતાપી અને દિવ્ય 100 પાર્ષદો પણ વિવિધ રૂપો ધારણ કરીને ત્યાં ક્રીડા કરી રહ્યા હતા. હવે એ પાર્ષદો પણ વિદ્વાન હોય એકાંતમાં મહાદેવજીનું રૂપ અને ચિહ્ન ધારણ કરીને ઉમાદેવીના સ્વરૂપને લીલા વિલાસ વગેરેના અને મુખમુદ્રા ધારણ કરી રહેલી અપ્સરાઓ સાથે ક્રીડા કરતા હતા. આ બધું જ નિહાળતા ઉમાદેવી અને અન્ય અપ્સરાઓ મોટેથી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા હતા. એટલે ચિત્રલેખાના અપ્સરાના ઘમંડને તોડવા માટે સર્વ અપ્સરાઓએ ઉમાદેવીનું રૂપ ધારણ કર્યું હતું અને સૌ પાર્ષદોએ ચિત્રલેખાને ભ્રાંતિ પેદા કરવા માટે મહાદેવનું રૂપ લીધું હતું. પછી તો ત્યાં ચારેય તરફ આનંદ કિલોલ થવા માંડ્યો હતો. ભગવાન ભોળાનાથ પણ મનમાં ને મનમાં પ્રસન્ન થયા હતા. તેઓ અતુલ હર્ષ પામ્યા હતા. ત્યારે બાણાસુરની પુત્રી ભામિની ક્રોધી ભોળાનાથને નદી પર જઈ ઉમા માતા સાથે ક્રીડા કરતા નિહાળી રહી હતી. તે સમયે 12 સૂર્યના તેજવાળા રુદ્રે ઉમાદેવીને પ્રિય કરવાની ઈચ્છાથી વિવિધ રૂપ ધારણ કર્યું હતું. આથી તેઓ અતિ શોભાદાયક દેખાઈ રહ્યા હતા. તે સમયે પાર્વતીજીની નજીક રહીને ઓખાએ મનોમન એવો મનોરથ કર્યો હતો કે આ પાર્વતીજી ખરેખર ધન્યવાદ છે, ધન્યવાદને લાયક જ છે. તેથી તો અહીં ભોળાનાથ સાથે મોજ મજાથી ક્રીડા કરી રહ્યા છે. ઓખાએ મનોમન આવો મનોરથ કર્યો અને મનમાં જ આ રીતે કહ્યું. ત્યારે ઓખાનો એ અભિપ્રાય જાણીને મા ઉમા મનની વાત જાણી દેવી પાર્વતીજીએ ઓખાને હર્ષ પમાડતા હોય એમ ધીમેથી આ વાક્ય કહ્યું કે ઓખા, તું પણ આ રીતે જલ્દીથી તારા પતિ સાથે રમણ કરીશ, જેમ શત્રુઓના વિનાશ કરનાર ભગવાન ભોળાનાથ મારી સાથે રમી રહ્યા છે એ રીતે તારી સાથે પણ જરૂર થશે. એ જ રીતે તારો પતિ તારી સાથે થોડા જ વખતમાં રમશે. જ્યારે પાર્વતીજી આ વાક્ય ઉચ્ચાર્યું ત્યારે જ તેનો નેત્ર મલિન થઈ ગયા. તે ઓખા, હું મારા પતિ સાથે ક્યારે ક્રીડા કરીશ એવો ભાવ મનમાં કર્યો ત્યારે જ નાગાધિરાજ હિમાલય પુત્રી પાર્વતીજીએ પ્રગટપણે સુંદર હાસ્ય કરી કહ્યું, ઓખા, તું મારું બોલવું બરાબર સાંભળ. વૈશાખ મહિનાની બારસની રાત્રિએ તું તારા મહેલમાં સૂતી હશે ત્યારે સ્વપ્નમાં જે પતિ તને રમણ કરાવશે તે જ તારો પતિ થશે. દાનવ પુત્રી ઓખાને ઉમાદેવીએ આ પ્રમાણે કહ્યું ત્યારે કન્યાઓના સમૂહોથી વીંટળાઈને ત્યાંથી પોતાની પોતાની રમવાના સ્થાનેથી ગઈ અને ત્યાં મસ્તીથી રમવા લાગી અને તેની સખીઓ સાથે હસતી રમતી અને બોલતી હતી. આથી તેના નયનો પ્રફુલ્લિત થયા. સામે તાળીઓ ઉપર તાળીઓ મારતી, તાળીઓ લઈને આપીને તે રમવા લાગી. ત્યારે કિન્નરીઓ, યક્ષ કન્યાઓ, અનેક દૈત્ય કન્યાઓ અને અપ્સરાઓનો સમૂહ ઓખાને સખી તરીકે પામ્યો. એ સર્વ સખીઓએ ઓખાને કહ્યું, હે સુમુખી ઓખા, ઉમાદેવીના વચનોથી કલ્પના પ્રમાણેનો તારો પતિ હવે થોડાક સમયમાં તને મળવાનો છે. કેમ કે પાર્વતીજીનું વચન ક્યારેય મિથ્યા થયું જ નથી અને થશે પણ નહીં. તેમણે તારા માટે કુળ તથા રૂપને યોગ્ય એવો પતિ કલ્પેલો છે. સખીઓ પ્રતિ આવા વાક્ય સાંભળી, સખીઓના મુખેથી આવા શબ્દ સાંભળીને ઓખા આભાર કરવા માંડી, સાંભળવા બદલ આભાર માનવા લાગી. અને પછી પાર્વતીજીનું જે વચન હતું તે મનોરથ રૂપી ઈચ્છિત વસ્તુથી ભાવના કરતી ઓખાને સમયની રાહ જોતી રહી હતી. ઉમાજી સાથેનો તે ક્રીડા વિહાર પછી એ દિવસ પૂરો થયો. ત્યારે પરમ અદ્ભુત એવી સર્વ સ્ત્રીઓ સર્વ ગૃહે ગઈ. ઉમાદેવી પણ ત્યાંથી સવારી કરીને બીજી કેટલી સ્ત્રીઓ પણ તેના વાહનો ઉપર બેસીને ગઈ. બીજી કેટલીક બીજા વાહનો પર બેસીને ત્યાંથી ચાલી ગઈ તથા કેટલીક સ્ત્રીઓ રથ પર બેસીને આનંદપૂર્વક નગરમાં પ્રવેશી હતી. કેટલીક દેવતાઈ સ્ત્રીઓએ આકાશ તરફ રસ્તો પકડ્યો હતો. વ્યાસજી થોડીક વાર અટકીને આગળ બોલ્યા, હે રાજન, એ જ દિવસથી ઓખા કામ મોહને પામી ઉમાજીના વચનને યાદ કરી કરીને પતિનું સ્મરણ કરીને તેને રાત્રે કે દિવસ નિંદ્રા પણ આવતી ન હતી, ભોજન ભાવતું ન હતું. પતિ ભાવનું જ ચિંતન તેના મનમાં ચાલ્યું. એ રાજકુમારી સદાય વિલાપ જ કર્યા કરતી હતી. આકાશમાં ચંદ્રનો ઉદય થતો તે તેની નિંદા કરતી હતી. હે રાજન, તે બાળા કામથી મોહિત થઈ ગયેલી હતી. તેને જવર આવતો નહીં હોવા છતાં તેની સખીઓ તેને જવરયુક્ત ગણીને તેનો ઉપાય ઔષધો કરે, ઔષધિઓ આપે. તેણીને હૃદય પર જો ચંદન લેપન કરાતું તો તે વધારે સંતાપ પામતી. તેના ચહેરો ફીકો લાગતો, તેના નેત્રો આંસુઓથી ભરેલા રહેતા હતા. તેના શરીરમાં અવાસ વધ્યો. કામદેવના સંતાપથી પીડાતી તેના હૃદય પર સખીઓ વારંવાર શીતળ પ્રાપ્તિની કંદના ચૂર્ણ ભભરાવતી હતી. વારંવાર તેના પર પંખાઓ વીંજતી અને સખીઓ ઓખાને વારંવાર પૂછતી પણ હતી કે હે ભામિની, તને શાની પીડા થાય છે? તારા શરીરને શું થયું છે? તારી આવી સ્થિતિ કેમ થઈ રહી છે? આવી સ્થિતિ કેમ કરી છે તે? તે સુંદર મુખવાળી કન્યા, તને શું જોઈએ છે તે તું અમને કહે. હે મનને આનંદ પમાડનારી સુંદર સ્ત્રી, તને આવું દુઃખ શાની સાથે ઉત્પન્ન થયું છે? હે સુંદરી, તને આવું દુઃખ શેનું છે? આ સરિકા નામના મેના પક્ષીઓ તને પ્રિય વાક્ય ઉચ્ચારે છે. હે સુંદર ભ્રુકુટીવાળી ઓખા, અતિશય લીલા રંગની આ પક્ષીઓ જાણે કોઈ પુરુષ બોલતા હોય.
જાણે કે પુરુષો બોલતા હોય તેમ હર્ષના વાક્ય બોલે. તને શું થયું છે? તે તારી આવી હાલત કેમ કરી છે? તું કેમ મૌન બની ગઈ છો? તારા પિતા અત્યંત શૂરવીર હોય દેવથી પણ દુર્જય છે. શૂરવીર હોય દેવોથી પણ દુર્જય છે. હે શ્રેષ્ઠ વર્ણવાળી ઓખા, તને શું થયું છે? તેમની સમક્ષ આ પૃથ્વી પર કોઈ મનુષ્ય ઊભો રહી શકતો નથી. તારા પિતા સમાન કોઈ બળવાન નથી, કેમ કે બલિ રાજાનો પુત્ર બાણાસુર મહાન વીર છે. તેને પરાજિત કરવો અતિ મુશ્કેલ છે. તેને પ્રથમ અમરાવતી નગરીને જીતી, તે પછી તે અહીં શોણિતપુરમાં વસી ગયા. શોણિતપુરમાં ત્રિશુલધારી મહાદેવ પોતે પણ વસે છે, જે શંકર ભગવાને પાર્વતી માતાને પણ કહ્યું હતું, બાણાસુર તમારો પુત્ર છે એમ તમારે માનવું. મહાદેવજીએ પોતે તારા પિતા બાણાસુર રાજાને અને ઉમાજીને આ પ્રમાણે કહ્યું હતું. તેથી હે ઓખા, તું અમારા વચન સાંભળ. તને આવી તે શી પીડા છે? તારા મુખમંડળ પર આ નલિકા પર પ્રસ્વેદ બિંદુઓ કેમ બાજેલા છે? તે શરદ ઋતુમાં કમળ પર જામતા ઝાકળા બિંદુઓ સમાન દીપે છે, શોભે છે. હે ચંદ્રમુખી, તારા મુખ જાણે વાદળોમાં ઢંકાયેલું હોય તેમ ક્રાંતિ રહિત થયું હોય, શા માટે શોભતું નથી? તેનું કારણ તું અમને કહે. કન્યા, તું ઊંડો શ્વાસનો નિશાસો કેમ નાખે છે? કેમ કરીને તું આનંદિત થતી નથી? શા માટે આનંદ નથી અનુભવતી? તું મન ભાવતું ભોજન કર. પહેલાં તો તને તાંબલું બહુ ભાવતું હતું, તેને તું શા માટે ગ્રહણ કરતી નથી? અન્ય ભોજનોને પણ દુર્લભ દુર્લભ જે મિષ્ટ વસ્તુઓ તને પસંદ હોય તે સર્વ અહીં હાજર છે. હે કન્યા, તું ઉઠ અને તારા દેહમાં થતી પીડા તું ખુલ્લા દિલથી અમને બતાવી દે તો તેનો કોઈ ઉપાય થાય. રાજકુંવરી ઓખાના મહેલમાં આવો શોર બકોર સાંભળાતો હતો. તે સાંભળીને દાસીઓએ ઓખાની માતા પાસે જઈને કહ્યું, રાજકન્યા સતી ઉમાદેવી સાથે જળવિહાર કર્યા પછી ઘેર આવ્યા ત્યારથી જ જાણે મૌન વ્રત ધારણ કરીને બેઠા હોય એવા જણાય છે. આથી હે દેવી, અમે દાસીઓ એવી હાલત વર્ણવીએ છીએ. હે દેવી, રાજકન્યાને આ તે કયો મોહ મૂંઝવણ છે? તેમનું આવું ઘેરું મૌન કેમ છે? તેઓ આમ શા માટે સૂઈ રહ્યા છે? શા માટે એમનું મુખ મલ્લ છે? તમે એ અંગે ઊંડો વિચાર કરી તેમની પીડાની શાંતિ અર્થ રાજવૈદ્યને આજ્ઞા આપો. હે દેવી, એમનું શરીર તો શિરીષ પુષ્પો જેવું કોમળ છે, તો હે સુમુખી રાણી, તમારી એ સુપુત્રી આવા કષ્ટને સી રીતે સહન કરી શકે? દાસીઓના આવા કથન સાંભળીને હંસ જેવી ચાલવાળી એ દેવી તરત જ પોતાની પુત્રી પાસે પહોંચી ગઈ અને એના મોઢામાંથી આવા વચનો સરી પડ્યા. આ કયા રોગનું લક્ષણ છે? એની માતા, ઓખાની માતા આવું બોલી. પછી એ સમયે તે રાણી ઓખાના કોમળ હાથને કૂણા પાંદડાની આકૃતિવાળા પોતાના હાથે સ્પર્શ કર્યા અને પછી સુભાવથી તે માતાએ ઓખાને કોઈ શ્રમ ન પડે તેમ એનો પરિશ્રમ દૂર કરવા તેની આંગળીઓના ટચકા ફોડવા માંડ્યા. પછી તેમણે કહ્યું, હે કલ્યાણી, તને શું થાય છે? એવી તે કઈ પીડા તને થઈ રહી છે? આ વૈદ્યો એમ તને પૂછે છે. હે રાજકુમારી, ઓખા પોતાની સખીઓ સાથે જળ ક્રીડા કરવા ગઈ હતી. ત્યાં પાર્વતીજી સાથે તેણે જે ક્રીડા કરી હતી તેના શ્રમથી ઉત્પન્ન થયેલી આ બેચેન છે, એને ગ્લાની છે. તેથી તેને વારંવાર આળસ બગાસા આવે છે. તેને સૂઈ રહેવું જ ગમે છે. માટે તમારે ડર રાખવાની કોઈ જરૂરત નથી. વૈદ્યોએ તો ઓખાની માતાને આવું કહ્યું તો રાણીએ પૂછ્યું, હે વૈદરાજ, પુત્રી ઓખાના હૃદય ઉપર કપૂર અને બરફયુક્ત ચંદન લેપ કર્યો છે, તેના તરત જ પરપોટા કેમ થાય છે? હે અમાત્યો, આવું આશ્ચર્ય કેમ થાય છે? વળી ઓખાને અતિ બળતરા થાય છે, પરસેવો વળે છે, તરસ ખૂબ લાગે છે, ભૂખ લાગતી નથી, તે માત્ર પ્રલાપ જ કરે છે. માટે તેના રોગનું યોગ્ય નિદાન કરો. વૈદ્યો બોલ્યા, જળ ક્રીડાના વિહાર નિમિત્તે શંકરદેવ પાસે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈ હતી. તે સમયે ઓખાદેવી અતિ સ્વરૂપવાન દેખાઈ રહ્યા હતા. આથી બીજી સ્ત્રીઓએ તેમના પર દૃષ્ટિપાત કર્યો હશે, તેની નજર લાગી હશે. નજર લાગતા આ રાજકન્યાને પીડા થઈ હોવી એવું જણાય છે. માટે રક્ષાના મંત્રો દ્વારા મંત્રેલા પીળા રંગના સરસોવીથી તથા પાણીથી આ કન્યા પર અભિષેક કરવાથી ખૂબ શાંતિ થશે. વૈદ્યોએ કહ્યું અને રાજમહેલ છોડી ગયા. પણ તે સમયે એમની રાણીએ કોઈ ખાનગી સૂચના પણ આપી કે આ રાજકુમારી કામદેવના આવેશથી ઉત્પન્ન થયેલ વ્યથા છે. વૈદ્યોએ જ્યારે આમ કહ્યું ત્યારે માતાએ તે જણાવ્યું માટે ઓખાને કહ્યું. ત્યારે તેણીએ ઘણી આનાકાની પછી પોતાની માતાને રુદન કરતી અને ચિંતા કરતી જોઈ કહ્યું, હે માતા, મને હવે કોઈ પણ બોલવું કે ભોજન કરવાનું જરા પણ ગમતું નથી. મને કોઈ ઉત્સવ ગમતા નથી. મારું હૃદય હંમેશા બળ્યા કરે છે. આ બધાનું કારણ તમે સાંભળો. આટલું કહી ઓખાએ બોલવું બંધ કરી દીધું. તે સમયે તમામ સ્ત્રીઓ એકબીજા સામે જોવા માંડી અને અંદરો અંદર કહેવા લાગી કે યુવાન અવસ્થામાં સ્ત્રીઓનો સ્વભાવ લજ્જા અનુભવે છે. હવે આ કન્યા પતિ યોગ્ય થઈ ગઈ છે, માટે હવે આ પુત્રીને માતા પિતાની કૃપાથી સુવર મળવો જોઈએ. બધી સ્ત્રીઓએ આવું કહ્યું. તો મિત્રો, ઓખાહરણ ખંડ 2 અહીં પૂરો થાય છે. ઓખાને વરદાનમાં પાર્વતીએ આપ્યું એ ખંડ આપણે વાર્તા સ્વરૂપે સાંભળ્યું. મિત્રો, ઓખાહરણ સાંભળતી વખતે 3 કા 7 કે 5 શેરોનો દોરો લેવો અને સાંભળ્યા પછી ઓખાહરણ પૂરું થયા પછી ઘરમાં કોઈ નાના બાળક હોય કે પછી ઘરના પરિવારના સભ્યો હોય એને બાંધી દેવું. આમ કરવાથી તાવ, તર્યો રોગ કોઈ પણ પરિવારના સભ્યોને આવતું નથી. અને મિત્રો, આ પવિત્ર ઓખાહરણ સાંભળવાનો ખૂબ મહિમા છે, માટે તમે સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.